શું નામ તમારું?
મારું નામ જાકીરભાઈ ભોરણિયા, રાતી દેવડી ગામ.
વાત કરીએ ડુંગળીની, તો ડુંગળી આજે તમે લઈને આવ્યા, શું ભાવ મળ્યા છે તમને?
મારે એકસો ને ત્રીસ રૂપિયાના ભાવ આવ્યા, બરોબર. એકસો ને પાંત્રીસ કટ્ટા હું ડુંગળી લઈને આવ્યો હતો, બરોબર. અને બાકી ભાવમાં તમે કહો પાંચ છ રૂપિયાની કિલો થઈ, છ રૂપિયાની કિલો લ્યો ને, એટલે અમને હવે પડતર થતું નથી. એટલે અમારે ગણતરી એવી છે કે મારે પંદરથી વીસ વીઘાની ડુંગળી છે, તો હવે એમાં રોટાવેટર મારી દેવાની ગણતરી છે. અત્યારે
હા, વીઘે કેટલો ખર્ચો થતો હોય છે?
ખર્ચો વીસથી પચીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય. હવે મજૂરી અત્યારે સાડા ત્રણસો ચારસો રૂપિયાની મજૂરી છે. પીસી તમે હિસાબ કરો ચૌદ પંદર રૂપિયાની પીસી, ભાડું. એટલે અમારે અહીં લઈને આવીને તો ઉપાડવાથી લગાડીને લાઈન લાવી છે ને એક રૂપિયો અમારી પાસે વધતો નથી, પેટની નુકસાની જાય છે. એટલે અમારે હવે ખેડી નાખવાની ગણતરી છે. આ ડુંગળી અમારે હવે આપણે વાવવાની નથી થતી.
આ ડુંગળીનું આ ભાવ ઓછા આવવાના કારણ શું છે?
કારણ એ સરકારની અમુક નીતિઓ નડ્યા ભાજપ સરકારની, બરોબર, એના કારણે. અને બીજા નંબરમાં કે અત્યારે થોડુંક શું છે, સરકારે એક્સપોર્ટ ઉપર થોડુંક ગઈ સાલ બેન મૂક્યો હતો, એના કારણે સામે બીજા દેશમાં કોઈ પ્રોબ્લેમ ઊભા થયો એ હોય. બાકી તો સાચી સરકારને ખબર હોય, અમને તો શું હોય. ટેકાના ભાવે થોડી ખરીદી કરે અથવા ખેડૂતને સહાય આપે તો ખેડૂતો આમાં જીવશે, નકર ખેડૂત બધો પાયમાલ થતો જશે આ પોઝિશનમાં અત્યારે.
નામ તમારું?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ, કયું ગામ તમારું?
કાગદડી.
ડુંગળીનું વાવેતર કરો છો, અત્યારે બજાર જોવા આવ્યા, શું કહેશો?
બજાર જોવા આવ્યો પણ બજાર સો રૂપિયા બજાર છે. આજે મારે ઉપાડવાનું ચાલુ કર્યું હોય એટલે હું જોવા જ આવ્યો. તો મેં બધા ખેડૂતને પૂછ્યું કે સો રૂપિયા અને સવાસો રૂપિયા આવે છે. એટલે હવે ઉપાડવાની કાંઈ થતું નથી. એમાં રોટામેટર વારવાની ગણતરી છે, મજૂરી નહીં ન થાય સો રૂપિયા. એટલે
તમે કેટલું વાવેતર કર્યું છે?
ત્રણ વીઘાના.
ખરેખર ભાવ શું મળવા જોઈએ?
ભાવ પાંચસો છસો રૂપિયા સુધી મળવા જોઈએ, દર વર્ષે મળે, ઓણ જ નથી.
તો આવતા વર્ષે તમે હવે ડુંગળી વાવશો કે નહીં?
ના, નહીં, આમાં પૈસા તૂટે, જાજા તૂટે. વીસ પચીસ હજાર વીકી વયા જાય.
આ ભાવ ઘટવાનું કારણ શું છે?
હવે ભાવ ઘટવાનું કારણ તો હવે ઓણ નિકાસ નથી કરી, દર વર્ષે સરકાર કરે. બાકી તો આપણને શું ખબર હોય, માલ વધારે હોય તો એ ભાવ ન હોય, લેવાલી ન હોય તો ભાવ ન હોય. એ ઇસ્યુ તો સરકારનો હોય, પણ કાંઈક કરે તો સરકાર સારું.
શું માગણી છે તમારી?
સરકાર કાંઈક કરે, નિકાસ કરે તો ખેડૂતને પાંચ પૈસા વધે.